નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે ધોરણ છ માં ગણિત વિષયમાં અસાઇનમેન્ટ સોલ્યુશન જોઈએ છીએ. એમાં પ્રકરણ નંબર સાત, આઠ અને નવ જોઈ ગયા છીએ. આ પ્રકરણ નંબર દસ થી શરૂઆત કરીએ છીએ, એટલે કે આ વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર બત્રીસ થી જોવાના છીએ. જો લંબચોરસની લંબાઈ સાત સેમી હોય અને પહોળાઈ ચાર સેમી હોય તો આ લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. તો સૌપ્રથમ તમને લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર આવડવું જોઈએ. શું સૂત્ર થશે? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો એ બે બાજુ છે, લંબાઈ અને પહોળાઈનો ગુણાકાર સાત ચાર અઠ્યાવીસ થશે. તો ઓપ્શન નંબર બી આપણો જવાબ થશે. જો બે માર્કમાં પૂછેલો હોય તો તમારે વ્યવસ્થિત રીતે ગણવો પડે. જ્યારે વિકલ્પ હશે તો આ રીતના ડાયરેક્ટ તમને ખબર પડી જાય તો વધારે સારું. જો લંબચોરસની પરિમિતિ વીસ સેમી હોય અને લંબાઈ આઠ સેમી હોય તો લંબચોરસની પહોળાઈ મેળવો. ચલો, તો લંબચોરસની પરિમિતિ તો તમને ખ્યાલ હોવો જોઈએ કેટલા છે? તેત્રીસમો પ્રશ્ન. તો લંબચોરસની પરિમિતિ બરાબર શું થશે સૂત્ર? તો કે બે કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ થશે. પરિમિતિ આપણને આપી દીધેલી છે. કેટલી આપી દીધેલી છે? વીસ આપી દીધેલી છે. બરાબર બે કૌંસમાં લંબાઈ કેટલી આપેલી છે? તો કે આઠ, અને પહોળાઈ આપણે મેળવવાની છે. તો આ વીસ એના ભાગ્યા બે બરાબર આઠ પ્લસ પહોળાઈ દસ થશે. તો કે દસ બરાબર આ આઠ છે, આ બાજુ આવશે તો માઇનસ, અને આ પહોળાઈ તો કેટલી વધશે? બે પહોળાઈ મળી જશે. કેટલી મળી જશે? બે પહોળાઈ મળી જશે, એટલે કે બે સેમી પહોળાઈ મળી જશે. એટલે તેત્રીસમાં જવાબ શું આવશે? બે સેમી. એક લંબચોરસનું ક્ષેત્રફળ પચાસ ચોરસ સેમી છે, તો તેની પહોળાઈ પાંચ સેમી હોય તો લંબાઈ કેટલી થશે? તો સૂત્ર શું થશે? તો કે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ થશે. તો ક્ષેત્રફળ તો આપણને આપી દીધેલું છે, પચાસ આપી દીધેલું છે, બરાબર. લંબાઈ કેટલી આપી દીધેલી છે? તો લંબાઈ આપણને આપી નથી, મેળવવાની છે. પહોળાઈ આપણને આપી દીધી છે. લંબાઈ ગુણ્યા પહોળાઈ કેટલી આપી છે? પાંચ સેમી. આ પાંચ આના છેદમાં આવશે તો કેટલા થશે? પચાસના છેદમાં પાંચ બરાબર લંબાઈ પાંચ દસ પચાસ થશે. તો લંબાઈ કેટલી મળી જશે? દસ સેમી મળી જશે. કેટલી મળી જશે? દસ સેમી. તો ચોત્રીસમાં જવાબ શું આવશે? દસ સેમી. જો સમબાજુ ત્રિકોણની પરિમિતિ બાર સેમી હોય તો આ ત્રિકોણની બાજુની લંબાઈ ખાલી જગ્યા સેમી થાય. તો પરિમિતિ આપણને આપી દીધી છે. તો જ્યારે પણ પરિમિતિ આપેલી હોય તો આપણને બધાને ખબર છે કે આપણે પરિમિતિ કઈ રીતના મેળવીએ છીએ. પરિમિતિ તો કે બધી જ બાજુઓના માપનો સરવાળો. તો ત્રિકોણ હશે એમાં ત્રણ ગુણ્યા બાજુની બાજુનું માપ થશે, બાજુનું માપ. પરિમિતિ કેટલી આપેલી છે? તો કે બાર સેમી.
આ આ ત્રણ આના છેદમાં આવશે તો ત્રણ અને બાજુની બાજુનું માપ ત્રણ ચાર બાર, એટલે બાજુનું માપ કેટલું મળી જશે? ચાર સેમી મળી જશે. તો પાંત્રીસમાં જવાબ શું આવશે? બી આવશે. કેટલો આવશે? બી આવશે. એક લંબચોરસનું ક્ષેત્રફળ અઢારસો ચોરસ સેમી છે, તો તેની લંબાઈ સાઠ સેમી હોય તો પહોળાઈ કેટલી થાય? તો આપણને બધાને હવે ખબર પડી ગઈ છે કે જ્યારે પણ એક બાજુનું માપ આપેલું હોય, ક્ષેત્રફળ જ્યારે આપી દીધું હોય તો લંબાઈ મેળવવાની કીધી હોય, પહોળાઈ મેળવવાની કીધી હોય, આ રીતનું સૂત્ર થવાનું છે. તો જે લંબાઈ આપી હોય અથવા પહોળાઈ આપ્યું હોય, જ્યારે વિકલ્પ માટે કહું છું, ખાસ યાદ રાખવાનું કે ક્ષેત્રફળ ભાંગી બાજુ લંબાઈ હોય તો લંબાઈ ને પહોળાઈ હોય તો પહોળાઈ, જે આપેલું હોય એને ભાંગી નાખવાનું. તો અહીંયા લંબચોરસનું ક્ષેત્રફળ અઢારસો ચોરસ સેમી છે, તો અહીંયા અઢારસો ભાંગ્યા શું કરી નાખવાનું? જે લંબાઈ આપેલી છે, લંબાઈ સાઠ અને છ છ છ તેરી અઢાર ને ત્રીસ, એટલે પાછળ જીરો મૂકી દીધો એટલે ત્રીસ જવાબ આવશે. તો પહોળાઈ આપણી કેટલી થશે? ત્રીસ સેમી થશે. ચાલો, એક ચોરસનું ક્ષેત્રફળ એક્યાસી ચોરસ સેમી છે, તો ચોરસની બાજુની લંબાઈ કેટલી થાય? તો તમને ખબર જ છે કે ચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર શું થાય? ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈનો વર્ગ થશે. એ લંબાઈનો વર્ગ એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ, એ રીતના પણ તમે કહી શકો. અને ક્ષેત્રફળ તમને એક્યાસી આપેલું છે અને આ બાજુ થશે લંબાઈ, આ લંબાઈનો વર્ગ. હવે આ બાજુ વર્ગમૂળ આવી જશે તો એક્યાસી નું વર્ગમૂળ કેટલું થશે? તો એક્યાસી નું વર્ગમૂળ થશે નવ. તો લંબાઈ આપણને કેટલી મળી જાય? તો કે લંબાઈ આપણને નવ સેમી મળી જશે. ચાલો, સાડત્રીસમાં સી આવશે. હવે જો લંબચોરસની લંબાઈ દસ સેમી હોય અને પહોળાઈ આઠ સેમી હોય તો લંબચોરસનું ક્ષેત્રફળ તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ દસ અઠાની એંસી, તો એંસી આપણો જવાબ, એંસી ચોરસ સેમી. જેની લંબાઈ અને પહોળાઈ ક્રમશઃ બસો સેમી અને એક મીટર છે, તો લંબચોરસનું ટેબલનું ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ સેમી થાય. ચોરસ સેમી થાય એટલે આ એક મીટર છે એને આપણે સેમીમાં ફેરવવો પડશે. તો આપણે સૌપ્રથમ લંબાઈ પહેલા આપેલી છે, એટલે કે લંબાઈ ઓગણચાલીસમો પ્રશ્ન, લંબાઈ બસો સેમી અને પહોળાઈ એક મીટર. એક મીટરને એક મીટર બરાબર કેટલા સેમી થાય? સો સેમી. તો સો સેમી. તો લંબચોરસનું ક્ષેત્રફળ તો લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે બસો ગુણ્યા સો, બે એકા બે, પાછળ એક બે અને આ પાછળ બે બીજા, એટલે કેટલો થશે? વીસ હજાર ચોરસ સેમી થશે. તો વીસ હજાર ક્યાં છે? તો કે વીસ હજાર ઓપ્શન નંબર ડી માં. હવે એક નિયમિત પંચકોણની પરિમિતિ સાઠ સેમી હોય તો બાજુની લંબાઈ. નિયમિત પંચકોણ હોય તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે નિયમિત પંચકોણ માટે શું સૂત્ર વપરાય? તો કે નિયમિત પંચકોણ માટે કેટલામો પ્રશ્ન છે? ચાલીસમો.
નિયમિત પંચકોણ નિયમિત પંચકોણ બરાબર પાંચ ગુણ્યા બાજુનું બાજુનું માપ. ચાલો, પંચકોણની પરિમિતિ કેટલી? પંચકોણની પરિમિતિ આ રીતના લખી નાખું. પરિમિતિ કેટલી આપેલી છે? સાઠ સેમી બરાબર પાંચ ગુણ્યા બાજુનું માપ. આ પાંચ એટલે સાઠ ભાગ્યા પાંચ બરાબર બાજુનું માપ. બાર પંચા સાઠ થશે તો બાજુનું માપ કેટલું મળી જશે? બાજુનું માપ બાર મળી જશે, તો બાજુનું માપ બાર સેમી મળી જશે. ચાલો, પ્રકરણ નંબર અગિયાર જો કે જરૂરી દિવાસળીની સંખ્યા બરાબર બે એન માં ચલ જણાવો. શું શું પૂછેલું છે? ચલ. તો ચલ શું થશે? એન. એન ચલ થાય. શું થાય? એન જો એ ચલ થાય. ના, એન છે એ ચલ કહેવાય. બેતાલીસમો પ્રશ્ન કે એકબીજાને અડકીને દિવાસળીથી બનતા ત્રિકોણ પાસ પાસે એક બાજુ સામાન્ય હોય તેવા માટે દિવાસળીની સંખ્યાનો નિયમ આપણે કહેવાનો છે. તો સૌપ્રથમ એકબીજાને અડકીને કીધેલો છે. ચાલો, હવે ત્રિકોણ કીધો છે એટલે કે આ રીતનું હું બનાવું છું ત્રિકોણ અડકીને, પછી ચાલો આ બે ત્રિકોણ થઈ ગયા, એક આ ત્રિકોણ અને એક આ ત્રિકોણ. ચાલો, એટલે દિવાસળીની સંખ્યા કેટલી થાય? એક, બે, ત્રણ, ચાર ને પાંચ. એટલે દિવાસળીની સંખ્યા આપણે થશે સંખ્યા પાંચ થશે. કેટલી થશે? પાંચ થશે. હવે એમાં નિયમ કયો લાગશે? તો આપણે સૌપ્રથમ આપણે જોઈએ એન પ્લસ એક, એટલે એન શું થશે? એન એન દિવાસળીની સંખ્યા, એન છે એ દિવાસળીની સંખ્યા થાય. શું થાય? એન. એટલે અહીંયા એક મૂકો તો દિવાસળીની સંખ્યા બે ને એક ત્રણ, તો કે ખોટું. આ આપણો દિવાસળી નિયમ લાગુ પડે નહીં. બે એન પ્લસ એક, તો બે એન પ્લસ એક બે, અહીંયા દિવાસળીની સંખ્યા કેટલી છે? તો કે એટલે અહીંયા સોરી દિવાસળીની સંખ્યા ના આવે, ત્રિકોણની સંખ્યા આવે. અહીંયા એટલે ત્રિકોણની સંખ્યા, ત્રિકોણની સંખ્યા, દિવાસળીની સંખ્યા નહીં. દિવાસળીની સંખ્યા તો પાંચ છે જ. તો ત્રિકોણ કેટલા છે? બે, બે બે ચાર, ચાર ને એક પાંચ થઈ ગયા. તો હા, તો દિવાસળીનો નિયમ લાગુ પડશે. તો હજી આપણે એક વિકલ્પ જોઈએ, ત્રણ એન પ્લસ બે, એટલે ત્રણ અહીંયા બે મૂકીએ તો ત્રણ દૂન છ ને એક સાત, તો કે ખોટો, આનો આવે. અહીંયા એન એટલે બે ને એક ત્રણ પાંચ, તો આ નિયમ લાગુ પડે. તો હજી જોઈએ તો હવે આ બે દિવાસળી માટે લાગ્યો, હવે ત્રણ દિવાસળી કરી નાખીએ. ચાલો હજી એક દિવાસળી વધારી દઈએ, તો કે એક આ વધારી દઈએ. હાલો એક ત્રિકોણ વધારી દીધા. નિયમ લાગુ પડે છે કે નહીં એના માટે તમને ચોક્કસ ચોકસાઈપૂર્વક ખબર પડી જાય, નહીતર તમે આ નિયમ જો ગોખશો તો તકલીફ પડી જશે, એટલે તમારે આ ગોખવાના નથી, આ ખાલી યાદ રાખવાના. હવે દિવાસળીની સંખ્યા કેટલી થઈ જાય? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. હવે દિવાસળીની સંખ્યા કેટલી થઈ ગઈ? સાત. આ ખાલી સમજૂતી માટે છે. હવે એન બરાબર શું થાય? ત્રિકોણની સંખ્યા. ત્રિકોણની સંખ્યા કેટલી? ત્રણ થઈ ગઈ. તો હવે નિયમ લગાવો. એક આપણી પાસે એક બે એન પ્લસ વન વાળું છે, તો આ જ એના લગાવીએ. બે એન પ્લસ એનની જગ્યાએ ત્રણ, બે ત્રી છ ને એક, આ એક સાત, તો સાત થઈ ગયા. તો કે હા, તો આ આ નિયમ લાગુ પડશે. હવે એન પ્લસ ત્રણ વાળો લઈ લઈએ. એન પ્લસ ત્રણ, તો કે એન કેટલા છે? એન ત્રણ, તો ત્રણ પ્લસ ત્રણ એટલે કેટલા થાય? છ. તો અહીંયા દિવાસળીની સંખ્યા છ થતી નથી, સાત થાય. જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત, એટલે આપણો નિયમ કયો લાગુ પડશે? બે એન પ્લસ એક, એટલે આપણો આ જવાબ આવી જશે. ચાલો તેતાલીસમો પ્રશ્ન, મૂળાક્ષર સી માટે કેટલી દિવાસળી જોઈશે? તો મૂળાક્ષર સી આપણે બનાવવો હોય તો એક આ રીતનું, એક આ, એક ને આ, તો દિવાસળીની સંખ્યા કેટલી જોઈએ? એક, બે અને ત્રણ. તો દિવાસળીની સંખ્યા કેટલી જોઈશે? ત્રણ જોઈશે. જો મૂળાક્ષર સી ની સંખ્યા માટે એન લઈએ તો દિવાસળી વડે સી મૂળાક્ષર પેટર્ન રચવા માટેનો નિયમ શું થાય? તો કેટલી દિવાસળી જોઈએ? ત્રણ. તો ત્રણ એન આનો નિયમ થશે. કેટલો થશે? ત્રણ એન. દિવાસળીથી પાંચ મૂળાક્ષર એન બનાવવા માટે કેટલી દિવાસળી જોઈશે? તો એન પેલા સૌપ્રથમ આપણે બનાવો, તો કે આન આપણે એન બનાવવા માટે દિવાસળીની સંખ્યા કેટલી જોઈએ? તો કે ત્રણ, એક, બે અને ત્રણ. તો ત્રણ જોઈએ છીએ અને કેટલા દિવાસળી? પાંચ મૂળાક્ષર બનાવવાના, તો ત્રણ પંચાને પંદર, કેટલા થાય? પંદર આપણો જવાબ થશે. દિવાસળીથી પાંચ મૂળાક્ષર એસ બનાવવા, સૌપ્રથમ એસ પેલા બનાવવાનું, એસ બે, ત્રણ, ચાર અને પાંચ. તો એસ બનાવવા માટે પાંચ દિવાસળી જોઈએ અને પાંચ મૂળાક્ષર બનાવવા છે તો કેટલી દિવાસળી જોઈએ? તો પાંચ વડે ગુણ નાખવાનું, પચો પચો પચીસ, પચીસ આપણો જવાબ થઈ જશે. જો વી ની સંખ્યા માટે એન લઈએ, શું કીધું છે? વી ની સંખ્યા માટે એન લઈએ તો દિવાસળી વડે વી આકૃતિ રચવાનો નિયમ શું થશે? તો સૌપ્રથમ તો પેલા વી બનાવો, કેટલી દિવાસળી જોઈશે? એક અને બે. તો કેટલી દિવાસળી જોઈશે? બે. તો આનો નિયમ શું થશે? બે એન, આનો જવાબ થશે બે એન. તો બે એન, સુડતાલીસમાં જવાબ આવશે સી. એકબીજાને અડી અડકીને દિવાસળીથી બનાવેલા બે ત્રિકોણ પાસ પાસેની એક બાજુ સામાન્ય હોય માં ખાલી જગ્યા દિવાસળી જોઈએ. શું બનાવવાના છે? બે ત્રિકોણ. તો આપણે આ તો આપણે આગળ પ્રશ્ન જોઈ ગયા. જો આ બે દિવાસળી બે ત્રિકોણ વાળો, તો કેટલા થતા? એક, બે, ત્રણ, ચાર ને પાંચ. આ પાંચ થતા. કેટલા? આ ત્રણ ત્રિકોણ છે. આપણે બે નું જ યાદ રાખવાનું છે, બે નું પૂછેલું છે એટલે તો કેટલી થશે? પાંચ થશે. તો આમાં જવાબ બી આવશે.
ઓગણપચાસમો પ્રશ્ન એટલે પ્રકરણ નંબર બારમાં હવે કે પચાસ પૈસા અને ત્રીસ પૈસાનો ગુણોત્તર. તો પચાસ પૈસા કીધા છે, પચાસ પૈસાના છેદમાં ત્રીસ ગુણોત્તર લેવો હોય તો જીરો જીરો ઉડાડી દેવાનો, પાંચ જેમ ત્રણ. તો જવાબ શું હશે? પાંચ જેમ ત્રણ. તો પાંચ જેમ ત્રણ ઓપ્શન નંબર એ. વીસ કિમી અને પંદર કિમીનો ગુણોત્તર, તો જે પેલા આપેલો છે એ જે સંખ્યા પેલા આપ્યું એ ઉપર લખવાની, પછી આપ્યું એ નીચે. તો સામાન્ય ચાર પંચા વીસ અને ત્રણ પંચા ને પંદર, તો ચાર ના છેદમાં ત્રણ એટલે ચાર જેમ, અને કઈ રીતના લખી શકાય? ચાર જેમ ત્રણ, ચાર જેમ ત્રણ ઓપ્શન નંબર બી. સિત્તેર લીટર અને પાંત્રીસ લીટરનો ગુણોત્તર, તો પેલા સિત્તેર લીટર આપ્યું છે, છેદમાં પાંત્રીસ લીટર, તો પાંત્રીસ દુ સિત્તેર થાય, તો ઉપર બે વધે, બે ના છેદમાં એક એટલે બે જેમ એક, બે જેમ એક થશે. શું થશે? બે જેમ એક થશે. તો બે જેમ એક આપણો જવાબ આવી જાય, બે જેમ એક. દસ રબરની કિંમત પચાસ રૂપિયા, તો પાંચ રબરની કેટલી? તો અહીંયા દસ ના અડધા થઈ ગયા. જો ડાયરેક્ટ આવડે તો ભલે, નહીતર હું તમને દાખલો કરાવું છું. દસ ની દસ રબરની કિંમત પચાસ રૂપિયા, તો અહીંયા દસ ના બદલે પાંચ થઈ ગયા, તો આના અડધા થઈ જશે, તો કે હા પચાસ ના અડધા પચીસ, તો જવાબ આપણો કયો આવી જાય? પચીસ. પરંતુ આપણે તમારે ન એમ ખબર પડે હાલો કે એ રીતના નથી, બીજા દાખલામાં કદાચ એ રીતના ન આપ્યું હોય, તો દસ રબરની કિંમત પચાસ રૂપિયા છે, તો પાંચ રબરની કેટલી? ત્રીસ રેશિયો મૂકી દેવાની. તો આ બંનેનો ચોકડી ગુણાકાર એટલે પચાસ ગુણ્યા પાંચ, આ દસ એના છેદમાં જીરો જીરો ઉડાડી દેવાનું, પચાસ પચાસ પચીસ, આ પચીસ તમારો જવાબ આવી ગયો. શું આવી ગયો? પચીસ તમારો જવાબ. પાંચ જેમ છ અને ખાલી જગ્યા સમાન ગુણોત્તર છે. ચાલો હવે સમાન ગુણોત્તર છે એટલે આપણે એમસીક્યુ ઉપરથી જઈએ, તો અહીંયા પાંચ છે તો અહીંયા વીસ છે, તો એને ચાર વડે ગુણ્યા તો પાંચ ચાર વીસ, તો હવે આને પણ ચાર વડે ગુણવા પડે તો છ ચોક ચોવીસ, તો ઓપ્શન નંબર એ આપણો આવશે નહીં. હવે અહીંયા પાંચ, અહીંયા ત્રીસ, તો પાંચ છ ત્રીસ એટલે છ વડે ગુણ્યા તો કે હા, તો આને પણ છ વડે ગુણો તો છ છ છત્રીસ એટલે આવી ગયો, તો કે હા આ આપણો જવાબ. એ જ રીતના તમે અહીંયા પણ કરી શકો અને ઓપ્શન સી અને ડી માં બંને જાતે પણ તમે કરી શકો. ચાલો ચોપનમો પ્રશ્ન, પિસ્તાલીસ એ નવ ના ખાલી જગ્યા ગણા છે. ચાલો ગણા એટલે નવ પંચા પિસ્તાલીસ એટલે પાંચ ગણા, અથવા નવ વડે ભાંગી નાખો તો પણ ચાલે હો. ચાલો પાંચ જેમ સાત અને પચીસ જેમ ખાલી જગ્યા ગુણોત્તર સરખા છે, એટલે પાંચ ને કેટલા વડે ગુણીએ તો પચીસ, તો કે પાંચ વડે, તો પાંચ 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 પચીસ થશે, તો આને પણ પાંચ વડે ગુણવો પડે તો સાત પંચા ને પાંત્રીસ, તો ઓપ્શન સી આપણો જવાબ થઈ ગયો. અહીં ખાલી જગ્યા આપ્યા છે એને એને જેમ બે આપેલા છે, હવે પ્રમાણમાં આપ્યા છે આઠ જેમ ચાર, પ્રમાણમાં છે એમ કીધેલું છે. ચાલો તો સૌપ્રથમ હવે અહીંયા આઠ ના કેટલા છે? આઠ ના અડધા છે, તો અહીંયા કઈ સંખ્યાના અડધા થાય? આ બે, તો ચાર ના અડધા. એ રીતના પણ તમે કરી શકો. ખાલી જગ્યાની રીતે સરખામણી એ ગુણોત્તર છે. ગુણોત્તર આપણે લખતા હોય તો હું ઉદાહરણ તરીકે અહીંયા ગુણોત્તર લખું છું કે અહીંયા ચાર જેમ બે થયો, આગલા દાખલાનો મેં લખ્યો ગુણોત્તર છે, તો શું કહેવાય? સરવાળો કહેવાય તો કે ના, બાદબાકી કહેવાય તો કે ના, ગુણાકાર કહેવાય તો કે ના, ભાગાકાર કહેવાય. શું કહેવાય? તો સત્તાવનમાં આપણો જવાબ આવશે બી.
એસી પૈસા અને ચાર રૂપિયાનો ગુણોત્તર ખાલી જગ્યા થાય. તો એસી પૈસા, તો આ એસી પૈસા અને ચાર રૂપિયા, તો ચાર રૂપિયાને એસી આપણે શેમાં ફેરવી નાખવાના? તો કે પૈસામાં. તો આ જીરો જીરો ચાર બે આઠ બે પંચા દસ, એટલે ઉપર એક વધે નીચે પાંચ, તો શું લખી શકાય? એક જેમ પાંચ. એક જેમ પાંચ આપણો જવાબ આવી જાય. એક જેમ પાંચ છે, હા, તો ઓપ્શન નંબર એ અઠ્ઠાવનમાં એ. એકસો વીસ અને નેવું નો ગુણોત્તર ખાલી જગ્યા છે. તો એકસો વીસ અહીંયા લખવાના એકસો વીસ, છેદમાં લખવાના નેવું. તો જીરો જીરો ત્રણ ગુણ્યા ત્રણ અને અહીંયા ચાર તેરી બાર, એટલે ત્રણ ત્રણ ઉડી જશે, તો ઉપર શું વધશે? ચારના છેદમાં ત્રણ. અને કઈ રીતના લખી શકીએ? ચાર જેમ ત્રણ. શું લખી શકીએ? ચાર જેમ ત્રણ આપણે લખી શકીએ. તો ચાર જેમ ત્રણ આપણો જવાબ થશે. સાત જેમ પાંચ અને ઓગણપચાસ જેમ ખાલી જગ્યા ગુણોત્તર સરખા છે. ચાલો, તો હવે સાતના સાત ગણા એટલે સત્ય સત્ય ઓગણપચાસ, એટલે આને સાત વડે ગુણ્યા છે તો આને પણ સાત વડે ગુણી નાખીએ, તો પાંચ સાત અને પાંત્રીસ, ઓપ્શન નંબર સી. નવ પેન્સિલના પિસ્તાલીસ રૂપિયા, તો ચાર પેન્સિલના કેટલા? તો નવ પંચા પિસ્તાલીસ, કેટલા? નવના પાંચ ગણા, તો ડાયરેક્ટ ચારના પણ પાંચ ગણા કરી નાખો, વીસ, ચાર પંચા ને વીસ. જો આ રીતના ન આવડે તો કઈ રીતના કરવાનું? ફરીવાર ત્રિરાશિ મૂકીને કરાવવું કે નવ પેન્સિલના પિસ્તાલીસ રૂપિયા, નવ પેન્સિલના પિસ્તાલીસ રૂપિયા, તો કેટલી પેન્સિલ? ચાર પેન્સિલના કેટલા? તો પિસ્તાલીસ ગુણ્યા ચાર, આ ચોકડી ગુણાકાર કરી નાખવાનો, નાના છેદમાં આવવા દેવાનું. નવ પંચાવન પિસ્તાલીસ, પાંચ ચાર વીસ, તો વીસ તમારો જવાબ થઈ ગયો. ગુણોત્તર માટે ખાલી જગ્યા ચિહ્નનો ઉપયોગ થાય છે, તો ગુણોત્તર માટે કયો ચિહ્ન? તો ઓપ્શન નંબર સી. હવે ત્રેસઠમો પ્રશ્ન, ત્રણ જેમ ચાર પ્રમાણમાં છ જેમ ખાલી જગ્યા પ્રમાણમાં છે, તો હવે આ જે પેલી સંખ્યા છે એને કેટલા વડે ગુણીશું? તો બે વડે ગુણીશું તો છ, તો ચારને પણ આપણે કેટલા વડે ગુણવું પડે? બે વડે, ચાર દુને આઠ. ચાલો, ઓપ્શન નંબર એ આપણો જવાબ આવી જશે. ચાલો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેવાનું છે, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાના છે અને તમારા મિત્રને આ વિડીયો શેર કરી દેવાનો છે, જેથી કરી આ અસાઇનમેન્ટ સોલ્યુશનનો લાભ એ પણ લઈ શકે.